કાંઈક બોલો,
હું બોલા
કાંઈક આખું ખોલો. હું તમારા સામું બોલવા આવી.
ક્યાં ક્યાં બોલવાનું?
હે, કાંઈ તો બહુ નરવા છે.
જોજો ગલ્ફો કરીને કેમેરામાં.
દાદુ, દાદુ, આંખું તો ખોલો.
મારે
ના ખોલો, હું અહીંયા અહીંયા આવી છું તમારે વાતું કરવા.
વોટ્સઅપમાં નંબર નાખ્યો, સોસાયટી નાખી ને બધું નાખ્યું છે, ઘર નંબર.
તમને કહું,
આ પોપટભાઈ
એ આપણે સડક વાળીએ જવું છે, હાલો ઊભા થાવ.
ત્રણ તારીખની ટિકિટ આવી અગિયાર આવી નહીં, છઠ્ઠા મહિના,
આવી રીતે
સડક વાળીએ જાવું ઢોર પાવા.
પાંચમા મહિના પછી ચાલુ થાય. એટલે છઠ્ઠા મહિનાની શનિવાર.
હું પાંચ મિનિટ
હા, અમરનાથ ને કેદારનાથ બે થઈ ગયું ને.
કેદારનાથ, એટલે અમરનાથ જવું છે.
એ દાદુ,
કેદારનાથ અમરનાથમાં જઈએ
હું
એટલે ચાર તારીખે અગિયાર વાગે હરિદ્વાર પૂગે દિલ્હી.
હું કાંઈ લોહી નથી પીતી, તમે આંખું ખોલો. આ દાદુ,
દિવસે ત્યાં બધે દર્શન કરી લે હરિદ્વારમાં, એક નાઇટ કરી લે.
આમાં જો વિડીયોમાં આવ્યા, હું વિડીયો બનાવવા આવી તમારો.
ચાર તારીખે, પાંચ તારીખે ઋષિકેશ,
ના, કાંઈ નથી જવું, ક્યાં જા જા.
ત્યાં આખો દી ફરી સાત તારીખે નીકળી જાય.
આમ જો આંખું જ ખોલો.
છ તારીખે કેદારનાથ પૂગી જાય ગૌરીકુંડે.
દવાખાના
ત્યાં બધે આમ જાણી સાત તારીખે જાત્રા સવારમાં
એ દાદુ, અમાર દાદુ જો આંખું નથી ખોલતા.
ત્યાંથી કેદારનાથ દર્શન કરી લે. પછી વચમાં રુદ્રનાથનો રસ્તો આવે, પંદર કિલોમીટર ચાલો.
આવું જ કરતા.
ભાઈ જીવન છે, આ પગ હાલતા બંધ થઈ જાય પછી નહીં ભેગું થાય.
જય શ્રી કૃષ્ણ કરો,
એટલે હું અત્યારથી સેવિંગ કરવા માંડે પગારમાં છે ને ત્રણ ત્રણ ચાર ચાર હજાર બધા એટલા ભેગા
થોડા તો જય શ્રી કૃષ્ણ કરે.
જય શ્રી કૃષ્ણ કરો દાદુ.
કરી પગાર, બધા પગાર. આ અમારા મામા છોકરીનું પેલા કેશુભાઈ,
શું મારું હોય પીપા?
હું કામ? હું લોહી પીવા જ આવી છું, થોડુંક વધ્યું છે એ પી જવું છે મારે.
જૂનો દોસ્તાર, કાકા ભાઈ બધા.
મારે ટકાવારી ઘટી ગઈ છે.
આ મારે લોહીનું ઓછું થઈ ગયું છે એટલે મારે તમારું લોહી જોઈશે.
એને ઘટી ગયું છે, શરીર ઘટી ગયું છે, એટલે હું
દીધું
હાવ એટલે હાવ.
આવું.
ડાયાબિટીસ આવશે બોલો લોહીમાં, પછી કહેતા નહીં.
હું મારે એમ થાય છે તમ તારે.
આ લીલા ઓલો ડાયાબિટીસનું મશીન લઈ લે હાલતા હતા.